નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. બહુચરાજી યાત્રાધામને નગરપાલિકાનો દરજ્જો. મહેસાણાના પ્રખ્યાત યાત્રાધામ બહુચરાજી હવે નગરપાલિકા તરીકે જાહેર કરવામાં આવ્યું છે. આ નિર્ણયથી અહીંના વિકાસ માટે નવા દ્વાર ખુલી ગયા છે. હવે નગરપાલિકા દરજ્જો મેળવવાથી યાત્રાધામમાં સર્વાંગી વિકાસની સંભાવના ઊભી થઈ છે. ગ્રામ પંચાયતને નગરપાલિકા તરીકે જાહેર કરવાથી અહીંની ધાર્મિક અને પર્યટન સંબંધિત માળખાકીય વિકાસ માટે નવી તક મળી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દાહોદમાંથી નકલી જજ ઝડપાયો. દાહોદ જિલ્લામાં એક વ્યક્તિએ જજ તરીકે ખોટી ઓળખ આપીને લોકોને કોર્ટ કેસના નિકાલની લાલચ આપીને છેતરપિંડી કરી. મૂળ બનાસકાંઠાનો આરોપી વકીલ સહિત અન્ય સરકારી હોદ્દાઓની પણ નકલી ઓળખ કરતો હોવાના પુરાવા મળ્યા. પેટ્રોલ પંપ પર જજ બનીને ફરાર થતા કર્મચારીની ફરિયાદ પર પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારોની મદદથી તેને સુરત નજીકથી ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રાફિક નિયમો તોડનારા સામે કડક કાર્યવાહી. ગુજરાત હાઈકોર્ટે ટ્રાફિક વ્યવસ્થા અંગે ગંભીર ચિંતા વ્યક્ત કરી, ખાસ કરીને તહેવારો દરમિયાન બેદરકારી પર ધ્યાન આપ્યું હતું. કોર્ટે નવરાત્રી જેવા સમયે બ્લેક ફિલ્મવાળી ગાડીઓ અને રોંગ સાઈડ ડ્રાઇવિંગ સામે કડક કાર્યવાહી ચાલુ રાખવા માટે નિર્દેશ આપ્યો છે. રોંગ સાઈડ ડ્રાઇવિંગને જીવન માટે ખતરો ગણાવીને પોલીસ અને સંબંધિત વિભાગોને કોઈ ઢીલ ન રાખવા માટે તાકીદ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 1800 વર્ષ જૂનો ખજાનો હાથ લાગ્યો છે. રોમાનિયા પુરાતત્વ વિભાગે 1800 વર્ષ જૂના રોમન ઘરના ખંડેરની નીચે પ્રાચીન ખજાનો શોધ્યો. ખજાનામાં 40થી વધુ સોનાના સિક્કા, કિંમતી ધાતુઓના આભૂષણ, મૂર્તિઓ અને વાસણો મળી આવ્યા છે. આગથી નષ્ટ થયેલા ઘરના નીચે લાકડાના બોક્સમાં છુપાયેલા આ ખજાનામાં સિક્કાઓ પર લીલા અને વાદળી પડ ચડી ગયું છે, છતાં આકાર અખંડિત છે. આજે પણ આ સિક્કામાં સોનાની ઝગમગાટ છે. હવે આ તમામ વસ્તુઓને મ્યુઝિયમમાં પ્રદર્શિત કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રવિવારે ભારત પાકિસ્તાનનો મહામુકાબલો. પાકિસ્તાને યુએઈ સામેની મેચ 41 રનથી જીતીને આગળ વધ્યું છે. પહેલા બેટિંગ કરીને પાકિસ્તાને 147 રન બનાવ્યા, જ્યારે યુએઈ 105 રનમાં ઓલ આઉટ થઈ ગયો. આ જીત સાથે ભારત અને પાકિસ્તાન વચ્ચેની બીજી મેચ નિશ્ચિત થઈ ગઈ છે. બંને ટીમો રવિવારે એટલે કે 21 સપ્ટેમ્બરે આમને સામને આવશે અને ચાહકોમાં ઉત્સુકતા વધી રહી છે. હવે રવિવારની મેચમાં નવો વળાંક આવશે કે કેમ? કમેન્ટમાં આપના પ્રતિભાવ જરૂરથી જણાવજો.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગઈકાલે બનાસકાંઠાના વાવમાં 2.8ની તીવ્રતાનો મધ્યમ સ્તરનો ભૂકંપનો આંચકો આવ્યો. બનાસકાંઠાના વાવ વિસ્તારમાં રાત્રે 10 વાગ્યે 26 મિનિટે 2.8ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો છે. ભૂકંપનું કેન્દ્ર વાવથી લગભગ 25 કિલોમીટર દૂર હોવાનું સિસ્મોલોજી વિભાગે જણાવ્યું છે. હાલ સુધી કોઈ જાનહાનિ કે નુકસાનીના સમાચાર નથી. સ્થાનિક લોકો થોડા સમય માટે ઘરની બહાર આવી ગયા હતા. અધિકારીઓ પરિસ્થિતિ ઉપર નજર રાખી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હજુ પણ વરસાદની આગાહી. હવામાન વિભાગની આગાહી મુજબ અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, તાપી, દમણ, દાદરાનગર હવેલી સહિત દક્ષિણ અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. ઉપરાંત સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાન અને સાઉદી વચ્ચે મોટી ડીલ. પાકિસ્તાન અને સાઉદી અરબે સ્ટ્રેટેજિક મ્યુચ્યુઅલ ડિફેન્સ એગ્રીમેન્ટ નામના મહત્વપૂર્ણ કરાર ઉપર હસ્તાક્ષર કર્યા. આ ડીલ મુજબ જો કોઈ દેશ એક દેશ પર હુમલો થાય તો તે બંને દેશ પર હુમલો ગણાશે. આ સમજૂતી પાકિસ્તાનના પ્રધાનમંત્રી શાહબાઝ શરીફની સાઉદી યાત્રા દરમિયાન અલ યમામા પેલેસમાં થઈ છે. પાકિસ્તાન અને સાઉદી અરબની 8 દાયકા જૂની ભાગીદારીને આ કરાર વધુ મજબૂત બનાવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉલટો પડ્યો ટેરિફ બોમ્બ, અમેરિકન બેંકનો મોટો નિર્ણય. અમેરિકી રાષ્ટ્રપતિ ટેરિફ બોમ્બ બાદ અમેરિકાની અર્થવ્યવસ્થાને ફટકો પડી રહ્યો છે. અમેરિકન ફેડરલ રિઝર્વ દ્વારા 2025માં પહેલીવાર વ્યાજ દરમાં ઘટાડો કરવામાં આવ્યો છે. બેંકે 25 બેઝિસ પોઈન્ટનો ઘટાડો કરીને 4થી 4.25% કર્યો છે. ઉલ્લેખનીય છે કે ટેરિફના કારણે વધી રહેલી મોંઘવારી પર અંકુશ મૂકવાના પ્રયાસના ભાગરૂપે આ નિર્ણય કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાબરમતી કાંઠે ડિમોલેશનની પ્રક્રિયા શરૂ. ગાંધીનગરમાં તંત્રએ વહેલી સવારથી જ ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કાર્યવાહી શરૂ કરી. સાબરમતી નદી કાંઠા સહિત પેથાપુર અને ચરેડી વિસ્તારમાં 70થી વધુ દબાણો તોડી પાડવામાં આવ્યા. 500થી વધુ પોલીસ કર્મીઓની હાજરીમાં આ અભિયાન ચાલ્યું. સરકારી જમીન પરના કુલ 700થી વધુ ગેરકાયદેસર દબાણોને દૂર કરવાનો લક્ષ્યાંક છે. તંત્રના આ પગલાંને કારણે વિસ્તાર ખાલી થઈ રહ્યો છે અને રસ્તા ખુલ્લા થઈ રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇઝરાયેલે છોતરા બોલાવી દીધા.
4 લાખ લોકો જીવ બચાવીને ભાગવા માંડ્યા. ઇઝરાયેલે ગાઝામાં ભારે જમીન અને હવાઈ હુમલા કર્યા, જેના કારણે 4 લાખથી વધુ લોકો શહેર છોડીને દક્ષિણ તરફ ભાગવા લાગ્યા. યુએન મુજબ હજી 3 લાખથી વધુ લોકો ગાઝામાં ફસાયેલા છે. ઇઝરાયેલે હમાસના ઠેકાણા, સુરંગો અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર 150થી વધુ હુમલા કર્યા છે. સતત હુમલાથી સંચાર વ્યવસ્થા ખોરવાઈ ગઈ છે. સાથે યમનમાં હુથીઓના ઠેકાણા ઉપર પણ ઇઝરાયેલે હુમલો કર્યો હોવાનું લશ્કરે જણાવ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.